ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદીના પાસે આવેલો જૂનો બ્રિજ કેટલીક જગ્યાએથી તિરાડો પડી ગઈ છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન રસ્તો હોય, જેને લઈને ચોમાસા પર તેના ખાડા અને ધારો પૂરવામાં આવે તો વાહન ચાલકોને તકલીફોનો સામનો ન કરવો પડે. હાલ તો ખાડા દેખાય છે, ચોમાસાનો વરસાદ પડે ખાડામાં પાણી ભરાઈ જાય છે તો ખાડા દેખાતા નથી. સ્ટેટ હાઈવેના અધિકારીઓ માત્ર ચોમાસાના ગણતરીના દિવસો બાકી હોય કામ કરે તેવી મોટી મોટી તિરાડોના કારણે વાહન ચાલકોને પંચર પડવાના પણ બનાવ વધુ બની રહ્યા છે અને એક તરફ સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીને વધુ મદદથી આપે છે અને ઓરસંગ નદીના પર આવેલ જૂનું ઓવરબ્રિજ ખરાબ હાલતમાં થઈ ગયો છે. આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વાહન અવરજવરમાં વધારો થઈ રહ્યો છે અને વહેલી તકે પીડબ્લ્યુડીના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ભેગા થઈને એનું નિરાકરણ લાવે અને ખાડા પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે.